શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં મારી ચેનલ શિવશક્તિ ગોવિંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં મા વદ ચોથની ગણેશ સંકટ ચતુર્થીના વ્રતની કથા અને તેના મહાત્મા વિશે જાણીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. પૌષ મહિનાની ગણેશ સંકટ ચતુર્થીની કથા પૂરી થતાં શૌનકાદિક મુનિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે મા મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થી વિશે કહો. સૂતજી કહે, મા મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને વિકટ ગણેશ ચતુર્થી કહે છે. વિકટ એટલે ભયંકર. ગણેશજીનું ધડ મનુષ્યનું હતું, જ્યારે મસ્તક હાથીનું હતું. હાથીને વિકટ ગણીને આ નામ આપવામાં આવ્યું છે. આગળ દર્શાવેલ વિધિ વિધાન મુજબ પૂજન વિધિ કરવી જોઈએ. હવે હું મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. સતયુગમાં હરિશ્ચંદ્ર નામનો એક રાજા થઈ ગયા. તે ક્ષત્રિય હતા. તેમનો સ્વભાવ સરળ અને સત્યનિષ્ઠ હતો. તેઓ વિદ્વાન બ્રાહ્મણોને ઘણું માન આપતા. તેમના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ નહોતી. તેમના રાજ્યમાં કોઈ અપાહિજ, દરિદ્ર કે દુઃખી નહોતા. બધા લોકો આદિ વ્યાધિ રહિત દીર્ઘાયુ હતા. તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. એક પુત્રની પ્રાપ્તિ પછી તેનું મૃત્યુ થયું. આથી પુત્રનું પાલન પોષણ તેની માતા ભિક્ષા માંગીને કરવા લાગી. આ બ્રાહ્મણીએ મા માસની સંકટ ચતુર્થીનું વ્રત કર્યું. આ બ્રાહ્મણી છાણથી ગણેશજીની મૂર્તિ બનાવી દરરોજ પૂજન કરતી હતી. વિધિ અનુસાર તલના 11 લાડવા બનાવતી. આ દરમિયાન તેનો પુત્ર ગણેશજીની મૂર્તિ ગળામાં બાંધીને રમવા માટે નીકળ્યો. આ સમયે એક નર પિશાચ કુંભારે તે 4 વર્ષના બાળકને બળજબરીથી પકડી લઈ જઈ માટીના વાસણો પકાવવાની નિભાળમાં નાખી આગ ચાંપી. આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા ચારે બાજુ ધૂમી વળી. બાળક ન મળતા તે વ્યાકુળ થઈ ગઈ. તેને રડતા રડતા ગણેશજીને પ્રાર્થના કરી, હે ગણેશજી, વિશાળ શરીરવાળા, સૂર્યસમ ક્રાંતિવાળા, તમે આ દુખિણીની રક્ષા કરો. હે ગજાનન, હે ચાર ભુજાધારી, હે મસ્તકમાં ચંદ્રમા ધારણ કરનાર, હે વિનાયક, હે અનાથોના નાથ, હે વરદાયક, હું પુત્રવિયોગમાં દુઃખી છું, તમે મારી રક્ષા કરો. આ રીતે બ્રાહ્મણી અડધી રાત સુધી વિલાપ કરતી રહી. પ્રાતકાળ થતાં કુંભાર નિભાળા પાસે આવ્યો. નિભાળો ખોલીને જોયું તો જાંઘભર પાણીમાં પેલું 4 વર્ષનું બાળક રમી રહ્યું હતું.
આવી અદ્ભુત ઘટના દેખીને તે ભયથી કાંપવા લાગ્યો અને આ બાબતની જાણ તેણે રાજાને કરી અને પોતાના કુકર્મની સજા કરવા રાજા હરિશ્ચંદ્રને વિનંતી કરી. કુંભારે રાજાને જણાવ્યું, ઘણા સમયથી મારા નિભાડામાં વાસણો પાકતા નહોતા, તે કાચા રહેતા હતા. આથી મેં એક તાંત્રિકને આ માટે પૂછ્યું તે તેણે જણાવ્યું કે કોઈ બાળકની બલિ આપ, પછી તારા વાસણો નિભાડામાં પાકા થશે. આ તાંત્રિકની સલાહ સાચી માની મેં ઋષિ શર્માના બાળકને બળજબરીથી પકડી લાવી મારા નિભાડામાં નાખી આગ ચાંપી દીધી અને નિભાડો બંધ કર્યો. જ્યારે મેં સવારે નિભાડો ખોલ્યો તો બાળકને પાણીમાં રમતો જોયો. આ દ્રશ્ય જોઈ હું ગભરાઈ ગયો અને તમારી પાસે આવી સાચી હકીકત જણાવી. કુંભારની આ વાત સાંભળી રાજા બહુ વિસ્મય પામ્યા અને છોકરાને અહીં લઈ આવવા સૂચના આપી. કુંભાર ઘરે જઈને બાળકને લઈને રાજદરબારમાં હાજર થયો. બાળકને જોઈ રાજાએ મંત્રીને પૂછ્યું કે આ કોનું બાળક છે? તેની તપાસ કરો. આ નિભાડામાં જાંઘભર પાણી ક્યાંથી આવ્યું? તેમાં લીલોતરી કેવી રીતે ઊગી? કુંભારે આગ લગાવવા છતાં બાળકના શરીરે કોઈ પણ ભાગે બળ્યો હોય તેવું દેખાતું નથી. આ બધાનું શું કારણ છે તેની તપાસ કરી મને જણાવો. રાજા મંત્રી સાથે આ પ્રમાણે વાત કરી રહ્યા હતા તે સમયે બ્રાહ્મણી રોકકળ કરતી રાજદરબારમાં ઉપસ્થિત થઈ. તેણે બધી વાત જાણી. તે કુંભારને કોસવા લાગી. તેણે દોડીને પોતાના બાળકને ઉચકી લઈને પોતાના ખોળામાં બેસાડીને દરબારમાં એક ખૂણે બેસી ગઈ. રાજા હરિશ્ચંદ્રે બ્રાહ્મણીને પૂછ્યું, આ બાળકને નિભાડામાં નાખી આગ ચાંપવામાં આવી છતાં તે દાઝ્યો નથી, તેનું શું કારણ? તે એવું શું કાર્ય કર્યું છે જેથી તારો બાળક હેમખેમ રહી ગયો? રાજાની વાત સાંભળી બ્રાહ્મણીએ કહ્યું, હે મહારાજ, હું સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું. આ વ્રતના પ્રભાવે કરી મારો પુત્ર બચી જવા પામ્યો છે. રાજા, મંત્રી અને રાજદરબારમાં હાજર રહેલા સૌ કોઈ આ વાત સાંભળી ગણેશ ચતુર્થીના વ્રત પ્રત્યે આકર્ષાયા અને ત્યાર પછી બધા લોકો ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. બોલો શ્રી સંકટનાશન ગણપતિ ગજાનંદ મહારાજની જય.